ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હેપી જન્માષ્ટમી બધાને. જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો કેમ છો બધા? સવારથી જ આજે જ્યારે ઉઠ્યા ત્યારનો વરસાદ ચાલુ છે. તો મને થયું કે મેં કીધું લાવો એક વ્લોગ બનાવી દઈએ વરસાદમાં અને બધાને સવાર સવારમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ કહી દઈએ. તો કેમ છો બધા? ઉઠી ગયા? તો અત્યારે તો બધાનો ચા નાસ્તો થઈ જ ગયો હશે. તો આપણે એક જોઈ લઈએ કે હું અહીંયા જે મારી બાલ્કની છે ત્યાં ઊભી રહી છું, તો તમને બધાને બતાવું કેટલો બધો વરસાદ પડે છે. તો જો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે કેટલો મસ્ત વ્યૂ છે અને આ મારી બાલ્કની છે. તો બાલ્કનીમાંથી તમે જોઈ શકો છો કેટલો બધો વરસાદ પડી રહ્યો છે અમારે ત્યાં. ફૂલ ઓફ વરસાદ છે અને ખૂબ જ પવન સાથે વરસાદ પડી રહ્યો છે. તો જોયું ફ્રેન્ડ, તો આ મારી બાલ્કની છે, આ મારી ફેવરેટ બાલ્કની છે, જ્યાં અમે ડેલી ચા નાસ્તો અહીંયા ઊભી રહીને ચા પીવું છું અને મોર્નિંગની શરૂઆત અમે અહીંયાથી જ કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ છે મારી મોર્નિંગની ચા અને સરસ એવો વરસાદ પડી રહ્યો છે બહાર અને આપણે ચાની ચુસ્કી લઈ શકું. તો હું તમને બતાવી દઉં મારી ચા. જો, કડક મીઠી ચા. તો કોને આ રીતનું બહાર આવી રીતે બાલ્કનીમાં ઊભી રહીને ચા પીવાનો શોખ છે એ લોકો પ્લીઝ કમેન્ટ કરજો. મને તો ઘણી મજા આવે છે જ્યારે હું બાલ્કનીમાં આવી રીતે ઊભી રહીને ચા પીતી હોય અને આવું મસ્ત વાતાવરણ હોય તો એનો તો આનંદ જ કંઈક અલગ છે. તો આજે વરસાદ ફૂલ પડી રહ્યો છે તો મને એમ થયું કે લાવો હું વ્લોગ બનાવી દઉં. તો બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. આજે જન્માષ્ટમી છે તો અમે બી આઠમ કરી છે, એટલે અત્યારે ખાલી ચા, બાકી રોજ નાસ્તા સાથે અહીંયા ઊભા રહ્યા હોય. તો thank you so much. તમે બધા પણ આઠમની શુભકામનાઓ અને ચાની ચુસ્કી લઈ લો અને thank you. મારો વ્લોગ આજનો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરીને.
થઈ ગયું ચાલુ.
તો કડક મીઠી અને ઇલાયચીવાળી ચા પીવા આવી જાઓ ફ્રેન્ડ. તમે બધા પણ ચા પી લો અને આવા મસ્ત વાતાવરણની મજા માણો. બધાને હેપી જન્માષ્ટમી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આવી જાઓ ફ્રેન્ડ જ્યારે ચા પીવી હોય. અને આ મારી ફેવરેટ બાલ્કની છે જ્યાં હું રોજ ડેલી અહીંયા ઊભી રહીને ચા પીવું છું. તો તમે બધા બી ચા પી લો. Thank you so much. મારી સાથે વ્લોગમાં જોડાવા માટે ખૂબ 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 આભાર તમારા બધાનો. વ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ.